વલસાડ સાયન્સ કોલેજ પાસે શું મળી આવ્યું કે પોલીસ અને એફએસએલની ટીમ દોડી આવી. વલસાડ શહેરને અડીને આવેલા ભાગડાવાડા ગામની સાયન્સ કોલેજ પાછળ સહજાનંદ સોસાયટી આવી છે. શનિવારે રાત્રે સહજાનંદ સોસાયટીના કોમન પ્લોટમાં સ્થાનિક બાળકો ક્રિકેટ રમી રહ્યા હતા, જે દરમિયાન નજીકમાં આવેલા ખુલ્લા પ્લોટમાં બોલ ચાલી જતા બાળકોએ ખુલ્લા પ્લોટમાં અલગ અલગ હાડપિંજરના અવશેષો જોતા સ્થાનિક લોકોને જાણ કરાઈ હતી. લોકોએ જઈને જોતા આ મામલે ગામના સરપંચ ધર્મેશ પટેલ અને વલસાડ સિટી પોલીસની ટીમને જાણ કરી હતી. સરપંચ ધર્મેશભાઈએ સ્થળે પહોંચી તપાસ કરતા હાડપિંજર નજરે પડ્યું હતું. પોલીસે હાડપિંજરનો કબજો મેળવી એફએસએલની ટીમને સોંપી મોતનું ચોક્કસ કારણ જાણવાનો પ્રયાસ કર્યો હતો. સોમવારે સાંજે સુરત એફએસએલની ટીમે વલસાડ સિટી પોલીસે પેનલ પીએમનો પ્રાઇમરી રિપોર્ટ રજૂ કર્યો હતો, જેમાં આ કંકાલ એકવીસથી પચીસ વર્ષની યુવતીનું હોવાનું બહાર આવ્યું છે. વલસાડની સાયન્સ કોલેજ પાછળ આવેલ સહજાનંદ સોસાયટી નજીકના ખુલ્લા પ્લોટમાંથી મળેલા માનવ કંકાલના અન્ય અવશેષો શોધી રહ્યા છે. અન્ય અવશેષો અને વસ્તુઓની શોધખોળ સિટી પોલીસ દ્વારા ઉપરાંત બે માસ પહેલા કોઈક મિસિંગ થયું કે નહીં તેની માહિતી એકત્રિત કરવામાં આવી રહી છે. કોલેજ કેમ્પસમાંથી બે માસ પહેલા ગુમ વ્યક્તિઓ હોય તેની માહિતી એકત્ર કરવા પ્રયાસો હાથ ધર્યા છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.